Everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope કે તમે બધા જ મજામાં છો. ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સવારના આઠ અને અમે લોકો મસ્ત મજાના થઈ ગયા છે રેડી અને હવે અમે લોકો જવાના છે ઓફિસ માટે. તો ચલો કંઈ નહીં, ફટાફટથી પહોંચીએ ઓફિસમાં અને જોઈએ આજે ઓફિસમાં વર્ક છે કે નથી, એ બધું તમારી સાથે શેર થવાનું છે. સો સ્ટે ટ્યુન્ડ. તો આપણે ફટાફટથી સૌથી પહેલાં તો જમી લઈએ, કારણ કે અત્યારે વાગી ગયા છે એક અને ફાઇનલી જમવાનો ટાઈમ થઈ ગયો છે. અત્યારે હું થઈ ગઈ છું મસ્ત મજાની જમીને ફ્રી. ચાલો હવે જે કંઈ પણ આપણો વર્ક છે એ બધું જ વર્ક પતાવી લઈએ ફટાફટથી. તો ગાઈઝ, અત્યારે હું થઈ ગઈ છું મસ્ત મજાની ઓફિસથી છૂટી ગઈ છું અને બસ રસ્તામાં જઈ રહી છું. બસ જીગુ થોડીક જ વારમાં આવે છે. બસ એક અહીંયા મંદિર છે, ત્યાં આપણે બેસીએ છીએ. જો અહીંયાથી તમને સામે મંદિર દેખાતું હશે, બસ ત્યાં બેસવાનું છે. તો ચાલો કંઈ નહીં, ફટાફટથી પહોંચીએ અને ત્યાં બેસી, ત્યાર સુધી જીગુ પણ આવી જશે. તમે જોઈ શકો છો આ છે આપણું મંદિર અને ત્યાં બેસવાનું છે. તો આપણે ત્યાં બેસીશું જ્યાં સુધી જીગુ આવે ત્યાં સુધી, કારણ કે હું છ વાગે ને એટલે છૂટી જાઉં છું અને જીગુને થોડું આવતા મને લેવા આવવા માટે એમને થોડું વાર લાગે છે. તો ચલો કંઈ નહીં, બેસે ફટાફટથી ત્યાર સુધી આવે. ને ગાઈઝ, તમને અહીંયાનું લોકેશન કેવું લાગે છે કમેન્ટ કરજો, કારણ કે મસ્ત બંને સાઈડ મંદિર છે. એક એક છે ને આ સાઈડ પણ છે મંદિર અને એક અહીંયા પણ છે. તેથી બેસીએ આપણે જીગુ આવે ત્યાં સુધી. જીગુ ફાઇનલી આવી ગયા છે. જો તમ એ એમને ખબર પડી ગઈ છે, મેં જોયું એટલે મસ્ત ધીમા ધીમા આવે છે. સો તમે જુઓ, મસ્ત આવી ગયા છે. તો ચલો કોઈને ફટાફટથી જઈએ. તો ગાઈઝ, અત્યારે થઈ ગયા છે અમે લોકો મસ્ત મજાના જમીને ફ્રી અને મસ્ત મજાના થઈ ગયા છે એકદમ ફ્રી. બસ હવે કેટલા વાગી ગયા છે ખબર હમણાં? અત્યારે વાગી ગયા છે સવા દસ જેવા થઈ ગયા છે અને બધું જ પતાવીને ફ્રી થઈ ગયા છે. અને ગાઈઝ, હવે ઓલમોસ્ટ સુવાનો ટાઈમ તો થઈ ગયો છે. અને એક ગાઈઝ, એક બીજી વાત કે આજે અમે લોકો છે ને એક નવી વસ્તુ લાવ્યા. ચાલો એ તમને બતાવું છું. ગાઈઝ, આ છે ને અમે લોકો મસ્ત મજાનો એક બલ્બ લાવ્યા જે થ્રી કે, ફોર કે અને સિક્સ કે બંને ચાલે છે. એટલે કે તમારે કોઈ પણ લાઇટ ઓન કરવી હોય તો તમે આરામથી તમે કરી શકો છો. સો ગાઈઝ, અમે લોકો છે ને મસ્ત એ લાઇટ લાવ્યા અને મસ્ત લાગી રહ્યું છે રૂમમાં પણ, એકદમ મસ્ત, એકદમ અલગ જ કંઈ ફીલ થઈ રહ્યું છે. બીજી વાત કે આટલા ટાઈમ, આટલા દિવસોથી વ્લોગ આવતા નહીં હતા, એનું એક રીઝન છે કે શું કહેવાય કે થોડા દિવસ સુધી છે ને મારી તબિયત સારી રહેતી નહીં હતી, મતલબ મિનિમમ ખબર નહીં શું થયેલું હતું. એક દિવસે છે ને ઓફિસમાં સરે જમવાનું મંગાવેલું હતું, મતલબ પાર્ટી હતી તો જમવાનું મંગાવેલું હતું. બસ એક દિવસ જમી તો એ દિવસથી મેં જમવાનું બંધ કરી દીધેલું હતું, મતલબ ભૂખ લાગતી જ નહીં હતી તો બંધ કરી દીધેલું હતું. પછી એ દિવસે રાતે એટલો બધો તાવ આવ્યો, એટલો બધો તાવ આવ્યો કે બે ત્રણ દિવસ સુધી તો હાલત ખરાબ થઈ ગઈ. અને અમુક દિવસોમાં મને વ્લોગ લેવાની ઈચ્છા નહીં થતી હતી, ટાઈમ નહીં મળતો હતો, આવું બધું હતું. તો બસ હવે તો એકદમ મસ્ત થઈ ગયું છે, એટલે ફરીથી વ્લોગિંગ સ્ટાર્ટ કરી દીધા છે. અને ગાઈઝ, પહેલાં જેવો પ્રેમ આપેલો હતો એવા જ એવો જ પ્રેમ આપતા રહેજો. હવે વ્લોગ કન્ટિન્યુ આવશે. સો ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક મસ્ત મજાના વ્લોગની સાથે, ત્યાર સુધી હરે કૃષ્ણ, બાય.